નવીન કોઠંબા તાલુકાની માગણી કરી રહ્યા છે અમારે જવું નથી અમારે લુણાવાડામાં રહેવાનું છે અમે લુણાવાડામાં જ રહેવા માગીએ છીએ આગરવાડા ચાણગામ નમનાર મોતીપુરા આ રેવન્યુલેટમાં લાગે છે અને આ ચાણ ગામના નામ લખ્યા છે અમને પૂછ્યું નહીં અમને જાણ નહીં કરી અને અમે હરકી જ જવા માગતા નથી અને અમારો એ બજાર સાથે કોઈ એ નથી દેવડ નથી અમારી દેવડ લુણાવાડા સાથે છે એટલે અમારે લુણાવાડા જ સરળતાપૂર્વક પડે છે અમે લુણાવાડામાં જ રહેવા માંગીએ છીએ ત્યારે લુણાવાડા તાલુકામાંથી કોઠંડા તાલુકો જુદો પડવાની જે કાર્યવાહી ચાલી રહી છે એની અંદર વરદરી વિભાગના અમારા ચાર પંચાયતના નામ લીધેલા છે તો અમારે લુણાવાડા તાલુકામાંથી કોઠંડા તાલુકાની અંદર કન્વર્ટ થયું નથી જેના ઘણા બધા કારણો છે એ કારણોની અંદર અમને લુણાવાડા તાલુકાનું જિલ્લો બંને સાથે છે એક કારણ છે અમે કલેક્ટર સાહેબ શ્રીને અને મંત્રીશ્રીને પણ પણ પત્ર આપી અને રજૂઆત કરવાના છીએ તો અમારે કોઈ પણ સંજોગોમાં લુણાવાડા તાલુકામાંથી જુદા પડી અને કોથંબા તાલુકામાં માં સમગત થયું અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો સાથે